માંગરોળ પંથકમાં ફરી એકવાર વાતાવરણમાં આવેલા પલટાએ દરિયાકાંઠાના વિસ્તારોની ચિંતા વધારી છે. આ સિઝનમાં સાત સાત વખત બંદર પર ત્રણ નંબરનું ખતરાનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે, જેના કારણે માછીમારોને દરિયામાં ગયેલી બોટ પરત લઈ જવાની ફરજ પડી છે. માછીમારોનું કહેવું છે કે એક ટ્રીપમાં રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ જેટલું ડીઝલ અને મજૂરી ખર્ચનું નુકસાન થાય છે અને સાત વખત પરત ફરતા તેમની ઉપર લાખો રૂપિયાનું દેવું થઈ ગયું છે. હાલમાં પણ ત્રણ નંબરનું સિગ્નલ યથાવત હોવાથી જેટી પર બોટો અંદરો અંદર ટકરાઈને લાખોનું નુકસાન વેઠી રહી છે. માછીમારોને આ સિઝનમાં માત્ર એક વખત જ ફિશિંગ થયું છે, તેમાં પણ ખોટ આવી છે. ગરીબ માછીમારો ગુજરાન ચલાવવા માટે દાગીના વેચવા કે વ્યાજે પૈસા લેવા મજબૂર બન્યા છે. માછીમારોએ સરકાર સમક્ષ માંગ કરી છે કે જેમ ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર થયું છે તેમ માછીમારોને પણ આર્થિક સહાય ચૂકવી તાત્કાલિક પેકેજ જાહેર કરવામાં આવે.
મારું નામ દામોદર ધનજી ચામુડિયા છે. માંગરોળ શ્રી મહાવીર માછીમાર સહકારી મંડળીના પ્રમુખની મારી જવાબદારી છે. હાલ આપ જોઈ શકો છો એમ આજે બંદરમાં ક્યાંય જગ્યા નથી. આ વખતે સિઝન પંદર ઓગસ્ટથી ચાલુ થઈ, એ પછી લગભગ પાંચથી સાત વાર હવામાન ખાતાની આગાહીના હિસાબે ત્રણ નંબરનું સિગ્નલ બંદર ઉપર લગાવવામાં આવ્યું છે, જેમ આખા ગુજરાતમાં જ લગાવવામાં આવ્યું છે. એટલે આ વખતે સિઝન ચાલુ થયા પછી જ આ પ્રમાણે લગભગ અમારે પાંચથી સાત વખત અમારી બોટો પરત બોલાવવી પડી અને પાછી આવવું પડ્યું. તો એનું એક વખતનો ખર્ચો ઓછામાં ઓછો પાછી બોલાવવાનો પચાસ હજારથી લાખ રૂપિયા બોટવાળાને ઉપર ચડી જાય છે. તો પાંચ સાત વખત પાછી બોલાવી એટલે ખૂબ જ મોટા દેવામાં બોટવાળાઓ અને માછીમારો ડૂબે. એના કરતા સરકારની અમારી ખૂબ ખૂબ વિનંતી છે કે જેમ જમીન ખેડૂતોનો પોતાના નુકસાનનો સર્વે આ વખતે સરકારે એમરજન્સીમાં કરાવ્યો છે, એમ જ માછીમારોનો પણ, દરિયા ખેડૂતનો પણ સર્વે સરકારે કરાવવો જોઈએ. અમારી સરકારને ખૂબ ખૂબ વિનંતી છે અને આપ મીડિયાના માધ્યમથી સરકાર સુધી અમારી આ વાત પહોંચે એવી અમારી આપશ્રીને પણ ખૂબ ખૂબ વિનંતી છે.
મારું નામ કિશનભાઈ ભાદરેસા છે, માંગરોળ બંદર બોટ એસોસિએશનના પ્રમુખ છે. અત્યારે પંદર ઓગસ્ટથી લઈને અત્યાર સુધીમાં લગભગ મારા ખ્યાલથી અઢી મહિના થયા ફિશિંગને, પણ એક પણ ફિશિંગ સાડી આવી નથી. ઓછામાં ઓછી છ થી સાત વખત પાછી વાપસ બોલાવવામાં આવી છે બોટોને, કારણ કે ત્રણ નંબરનું સિગ્નલ વારંવાર લાગી જાય છે અને અધિકારીઓ દ્વારા પરત બોલાવવાની વાતો આવે છે, એટલે અમારે ફરજિયાત બોટોને પાછી બોલાવી દેવી પડે છે. એના ઓલાના હિસાબે કમસે કમ એક બોટ દીઠ ઓછામાં ઓછું પચાસથી એક લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે. તો આ ખર્ચ બહુ મોટા પાયે થઈ જાય છે દરેક બોટોને, એટલે એ બહુ મોટું નુકસાન આવે છે. જેમ સાગર અત્યારે ધરતીપુત્ર ઉપર સરકાર મહેરબાન થઈ છે અને ધરતીપુત્રને ખેડૂત ખેડૂતોને જે નુકસાન થયું છે એની ઓનું પેકેજ જાહેર કરવાના છે, તો એમ સાગરપુત્ર માટે બી કોઈ પેકેજ એવું કોઈ જાહેર કરે તો ઘણો ઘણો સાગરપુત્રને બી ઘણો ફાયદો થઈ શકે. બીજા નંબરમાં એમ વાત કરું તો આ બંદરમાં આપ મારી પાછળ જોઈ રહ્યા છે કેટલી બોટો ફિશિંગ બોટો છે, એમનું આવ એકબીજાને આપસમાં ટકરાવવાથી ઘણું ઘણું નુકસાન થાય છે. તો એમાંય કંઈ થોડું ઘણી રાહતનું કંઈ કંઈ ધ્યાન આપે તો એ મારી સાપ આ મીડિયાના માધ્યમથી મારે માંગણી અને લાગણી છે.